તેર જુલાઈ બે હજાર પચીસને રવિવારથી અઠ્યાવીસ નવેમ્બર બે હજાર પચીસ એમ એકસો ને આડત્રીસ દિવસ માટે shanidev વક્રી થવા જઈ રહ્યા છે. શનિદેવનું વક્રી થવું એ કોઈ સામાન્ય ઘટના નથી, પણ એક એવો સમય છે કે જે તમારા જીવનની સ્થિરતા, કરિયર, આર્થિક સ્થિતિ, સંબંધો અને માનસિક શાંતિને ઊંડાણપૂર્વક પ્રભાવિત કરે છે. ન્યાયાધીશ શનિદેવના વક્રી થવાથી તમારો સંઘર્ષ વધશે કે પછી સફળતા મળશે, જાણો દરેક રાશિ માટે કેવો પ્રભાવ રહેશે. મેષ રાશિમાં shanidev બારમા સ્થાનમાં વક્રી થશે. એકસો આડત્રીસ દિવસનો આ સમય જોઈએ તો તમારા માટે આત્મનિરીક્ષણ અને પોતાનામાં બદલાવ લાવવાનો મહત્વપૂર્ણ સમય સાબિત થઈ શકે છે. shanidev તમારી સામે એક પછી એક કસોટી લાવશે અને તમારે એને અવસરમાં કન્વર્ટ કરવાની છે. નોકરી અને વ્યવસાય કરતા લોકોએ આ સમય દરમિયાન વધારે સતર્ક રહેવાનું છે. અચાનક સમસ્યા, ગુપ્ત શત્રુઓનું સક્રિય થવું કે જે તમારા કાર્યમાં અડચણ ઊભી કરશે, એનાથી સાવધાન રહેવું. આ સમય દરમિયાન તમારી યોજનાઓને સમજી વિચારીને અમલમાં મૂકવી અને શક્ય હોય તો નવી યોજનાઓને થોડા સમય માટે મુલતવી રાખો. તમારા કાર્યક્ષેત્રમાં વરિષ્ઠ અધિકારીઓ સાથે ભૂલથી પણ સંબંધ ખરાબ ન કરવા. નાણાકીય બાબતમાં કોઈ નવો કે મોટો નિર્ણય કરવાનો હોય કે પછી રોકાણ કરવાનું હોય તો ખૂબ જ સમજદારીપૂર્વક અને ધૈર્યપૂર્વક નિર્ણય કરવો. વિદ્યાર્થીઓએ અભ્યાસમાં પોતાની એકાગ્રતા જાળવી રાખવા માટે વધારે મહેનત કરવી પડશે, કારણ કે મન વારંવાર ભટકી જશે અને એને જ તમારે કંટ્રોલમાં રાખવાનું છે. વિદેશમાં જઈને અભ્યાસ કરવા માંગતા વિદ્યાર્થીઓને અડચણો આવી શકે છે, તો પણ તમારા પ્રયાસ શરૂ રાખવા. સ્વાસ્થ્ય બાબતે આ સમય તમારા માટે માનસિક તણાવમાં વધારો કરનારો બનશે. સાડાસાતીનો પહેલો તબક્કો ચાલે છે એટલે માનસિક અશાંતિ, માથાનો દુખાવો, બેચેની વગેરેની સમસ્યા વધશે. જૂના સાંધાના દુખાવા, હાડકાની નબળાઈ કે બ્લડ પ્રેશર વગેરે જેવી જૂની સમસ્યાઓ પણ જાગૃત થઈ શકે છે. એટલા માટે ખાણીપીણીમાં વિશેષ ધ્યાન રાખવાનું છે અને યોગ અને પ્રાણાયામ નિયમિત કરવાના છે. આ સમય દરમિયાન તમારા ખર્ચામાં વધારો થશે એટલે બચત ઉપર ખાસ ધ્યાન રાખવું. ઘરના વડીલોના સ્વાસ્થ્યનું પણ ખાસ ધ્યાન રાખવું અને એમનું અપમાન ન થાય એનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. પ્રેમ સંબંધ અને વૈવાહિક જીવનમાં ધૈર્ય રાખવું જરૂરી છે. મેષ રાશિના જાતકો શનિવારે સૂર્યાસ્ત પછી પીપળાના વૃક્ષ નીચે તલના તેલનો દીવો પ્રજ્વલિત કરો અને એના સિવાય ઘર કે ઓફિસમાં ઉત્તર દિશામાં કોઈ પણ પાત્રમાં સફેદ પુષ્પ મૂકીને રાખો, એનાથી મન શાંત રહેશે. વૃષભ રાશિના જાતકો માટે શનિદેવનું આ ગોચર અગિયારમા ભાવમાં થવાનું છે. આ સમય તમારી આર્થિક સ્થિતિ, તમારી મહત્વાકાંક્ષા, સામાજિક સંબંધો અને સ્વાસ્થ્ય માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. આ સમય તમારા કરિયર માટે નવા અવસર લઈને આવશે. સમસ્યાઓ પણ આવશે, પણ એમાંથી જ તમારે અવસર શોધવાના છે. આ સમય દરમિયાન તમને એવા અવસરો પણ મળશે કે જે તમારા પ્રોફેશનલ ગ્રોથને વધારશે. તમારી યોજનાઓને ધૈર્ય અને સમજદારીપૂર્વક આગળ વધારો. કાર્યક્ષેત્રમાં વરિષ્ઠ અધિકારીઓ અને સહકર્મીઓ સાથે મધુર સંબંધ બનાવીને રાખો. વ્યાપારીઓ જો કોઈ મોટું રોકાણ કરવા માંગતા હોય તો કરી શકે છે. તમારી યોજનાઓ સફળ થશે. વિદ્યાર્થીઓ માટે આ સમય મહત્વપૂર્ણ રહેવાનો છે. તમારે વધારે મહેનત કરવી પડશે, પણ એનાથી તમારી એકાગ્રતા વધશે અને સફળતા પણ મળશે.
નિયમિતતા અને અનુશાસન આ બે વસ્તુ તમારા માટે જરૂરી છે. કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા વિદ્યાર્થીઓને અડચણ તો આવશે, પણ આ સમય તમને સફળતા પણ ચોક્કસ અપાવશે. ખભા, ડોક, ગોઠણ અને સાંધાના દુખાવાની સમસ્યા થઈ શકે છે. માનસિક અશાંતિ પણ લાગશે, એટલે એનાથી પણ બચવું. નિયમિત પ્રાણાયામ અને યોગ કરો, પૂરતી ઊંઘ લો. આર્થિક દ્રષ્ટિએ સમય ઘણો સારો છે. આકસ્મિક ધનલાભના પણ યોગ છે. શેર માર્કેટમાં રોકાણ કરીને પણ લાભ મેળવી શકો છો. નાણાકીય નિર્ણયો કરવાના હોય તો સમજી વિચારીને કરો, પણ અવશ્ય કરો, કારણ કે રોકાણ માટે આ સમય ઘણો સારો છે. પારિવારિક જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. ભાઈ બહેનો સાથેના સંબંધોમાં મજબૂતી આવશે. નાની મોટી ગેરસમજણને વાતચીત કરીને દૂર કરો. વૃષભ રાશિના જાતકો ઘર કે ઓફિસમાં માટીના પાત્રમાં જળ ભરીને રાખો. સાથે જ આ સમય દરમિયાન એક સફેદ રૂમાલ હંમેશા તમારી પાસે રાખો. મિથુન રાશિના જાતકો માટે શનિદેવનું આ ગોચર દસમા ભાવમાં છે. આ સમય તમારા કરિયર, તમારી પ્રતિષ્ઠા, આર્થિક સ્થિતિ અને તમારા સ્વાસ્થ્ય માટે મહત્વપૂર્ણ રહેવાનો છે. તમારા કરિયરમાં જવાબદારીની સાથે સમસ્યા પણ આવશે અને સાથે જ આ સમય તમને જવાબદારીની સાથે સફળતા પણ અપાવશે. આ સમય દરમિયાન જે વરિષ્ઠ લોકો છે એમની સાથે વિવાદ થઈ શકે છે. કોઈ નવા પ્રોજેક્ટ માટે ઉતાવળ ન કરો. કાર્યક્ષેત્ર માટે કોઈ મોટો નિર્ણય કરવો હોય તો અવશ્ય કરી શકો છો. કોઈ મોટું રોકાણ કરવું હોય તો એ પણ કરો. વિદ્યાર્થીઓ માટે આ સમય નિયમિત અધ્યયન, અનુશાસન અને તકલીફની સાથે સફળતા અપાવનારો છે. સ્વાસ્થ્યની બાબતમાં પણ આ સમય થોડી સાવધાની માંગી લેશે. માનસિક તણાવથી બચવું, નિયમિત વ્યાયામ કરો, પૂરતી ઊંઘ લો અને ખાવા પીવામાં પૂરતું ધ્યાન રાખો. આર્થિક દ્રષ્ટિએ આ સમય સારો છે. ધન આગમનના પણ યોગ છે અને સાથે જ અચાનક ખર્ચા પણ થાય એવા પણ યોગ બને છે, એટલે બચતમાં પણ ખાસ ધ્યાન આપવું. પ્રોપર નાણાકીય આયોજન કરવામાં આવે તો આ સમયમાં કોઈ નવી પ્રોપર્ટી પણ લઈ શકો છો. પ્રેમ સંબંધ સારો રહેશે, પણ દાંપત્ય જીવનમાં સ્પષ્ટ સંવાદની જરૂર રહેશે. મિથુન રાશિના જાતકો અડદની દાળ અથવા અડદની દાળથી બનેલી કોઈ પણ વસ્તુઓનું દાન કરો અને શનિવારે હળવા લીલા રંગના વસ્ત્રો ધારણ કરો. કર્ક રાશિના જાતકો માટે શનિદેવનું આ ગોચર તમારા નવમા ભાવમાં થશે. આ સમય તમારા ભાગ્ય, આધ્યાત્મિકતા, કરિયર, શિક્ષણ, આર્થિક સ્થિતિ, પારિવારિક જીવન અને સ્વાસ્થ્યને વિશેષ પ્રભાવિત કરશે. આ સમય દરમિયાન ભાગ્યનો સહયોગ થોડો નબળો પડશે. જેટલો નસીબનો સાથ મળવો જોઈએ એટલો નથી મળી રહ્યો એવું અનુભવશો. તમારા પ્રયત્નોના પ્રમાણમાં પરિણામ નથી મળતું એવું પણ લાગશે. કરિયરમાં એવી કોઈ સમસ્યા જોવા મળી શકે છે કે જેના માટે તમે માનસિક રીતે તૈયાર ન હોય. કાર્યક્ષેત્રમાં ઉચ્ચાધિકારી સાથે સંબંધોમાં તણાવ જોવા મળશે, એટલે ધૈર્ય અને સાવધાનીપૂર્વક કામ કરવું. નોકરી કે વ્યવસાયમાં કોઈ મોટો ફેરફાર કરવા માંગતા હોય કે પછી કોઈ મોટી મુસાફરી અથવા વિદેશ યાત્રા માટે પણ આ સમય ઉચિત નથી. કોઈ પણ કાર્ય યોજનાબદ્ધ રીતે કરવું જરૂરી છે. વિદ્યાર્થીઓ માટે પણ આ સમય ચિંતાવાળો છે. એકાગ્રતામાં ભંગ થશે. શિક્ષામાં કોઈ મોટા પરિવર્તન કરવા માંગતા હોય તો થોડો સમય અટકી જાઓ. આ સમય દરમિયાન તમે જેટલો વધારે સંઘર્ષ કરશો એટલો જ સફળતાનો માર્ગ તમારા માટે સહજ થશે.
માનસિક તણાવ, ચિંતા, પીઠ, અનિદ્રા, થાક વગેરે જેવી સમસ્યા ન થાય એની કાળજી લેવી. નિયમિત યોગ અને ધ્યાન કરો. તળેલી વસ્તુઓ ઓછી ખાઓ. આર્થિક દ્રષ્ટિએ જોઈએ તો ધન આગમન થશે, પણ સાથે જ અચાનક ખર્ચા પણ થશે. કોઈ પણ મોટા રોકાણથી બચવું. પારિવારિક દ્રષ્ટિએ સમય સારો છે, પણ વડીલોના સ્વાસ્થ્યની કાળજી ખાસ રાખવી. કર્ક રાશિના જાતકો શનિવારે સૂર્યાસ્ત પછી પીપળાના વૃક્ષ નીચે તલના તેલનો દીવો પ્રજ્વલિત કરો અને દરરોજ સૂર્યોદય સમયે પીપળાના વૃક્ષ નીચે જળ અર્પણ કરો. સાથે જ શનિવારે કાળા વસ્ત્રો ન ધારણ કરો. સિંહ રાશિના જાતકો માટે શનિદેવનું આ ગોચર તમારા આઠમા ભાવમાં થશે. જીવનમાં અચાનક બદલાવ, ગુપ્ત વિષયો, સ્વાસ્થ્ય, આર્થિક ઉતાર ચઢાવ વગેરેની દ્રષ્ટિએ આ સમય વિશેષ સાવધાની રાખવાનો છે. કાર્યસ્થળે અચાનક જ પડકારો ઉત્પન્ન થશે. તમારા કાર્યોમાં વિલંબ અથવા અનપેક્ષિત બાધાઓ ઉત્પન્ન થશે. ગુપ્ત વિરોધીઓ સક્રિય થશે. તમારા માટે રાજનીતિઓ થવા લાગશે, એટલે તમારે સાવધાન રહેવું ખાસ જરૂરી છે. આ સમયમાં કોઈ પણ મોટો નિર્ણય ન લેવો અને જો લેવો પડે એવું જ હોય તો બહુ જ સમજી વિચારીને લેવો. વ્યાપારીઓએ પણ મોટા રોકાણોથી અને મોટા નાણાકીય જોખમો લેવાથી પણ બચવું જોઈએ. વિદ્યાર્થીઓ માટે આ સમય મહત્વપૂર્ણ તો છે, પણ સાથે જ અડચણોથી ભરેલો પણ છે. એકાગ્રતાનો ભંગ થશે. ધૈર્ય અને સકારાત્મક વિચારો આ બંનેની આવશ્યકતા છે. સાંધાનો દુખાવો, કમરનો દુખાવો, હાડકાં, પેટ અને પાચનને લગતી તકલીફ એવી સમસ્યાઓની સંભાવના છે. કાર્યક્ષેત્રમાં ઉતાર ચઢાવની પરિસ્થિતિ રહેશે. ખાણીપીણીમાં સતર્કતા અને વાણી ઉપર નિયંત્રણ ખૂબ જ જરૂરી છે. સ્વાસ્થ્યને લગતી કોઈ પણ તકલીફ દેખાય તો ઇગ્નોર કર્યા વગર તરત જ ડોક્ટરની સલાહ લો. આર્થિક દ્રષ્ટિએ પણ આ સમય કાળજીપૂર્વક ચાલવાનો છે. અચાનક આવનારા ખર્ચા તમારું બજેટ બગાડી નાખશે. રોકાણ કરવામાં પણ ખૂબ જ સાવધાની રાખવી. સંતાન પક્ષને લઈને થોડી ચિંતા રહેશે અને પારિવારિક મતભેદ પણ થઈ શકે છે. પ્રેમ સંબંધમાં કોઈ ગેરસમજણ અને લગ્ન જીવનમાં સસરા પક્ષને લગતી વસ્તુઓને કારણે સમસ્યા થઈ શકે છે. એટલે વાણી સમજી વિચારીને જ વાપરો અને સ્પષ્ટ સંવાદ અવશ્ય કરો. સિંહ રાશિના જાતકો શનિવારે સૂર્યાસ્ત પછી પીપળાના વૃક્ષ નીચે તલના તેલનો દીવો પ્રજ્વલિત કરો અને દરરોજ સૂર્યોદય સમયે પીપળે જળ અર્પણ કરો. સાથે જ દશરથકૃત શનિ સ્તોત્રનો પાઠ કરો. કન્યા રાશિના જાતકો માટે શનિદેવનું આ ગોચર સાતમા ભાવમાં થશે. સાતમું ઘર તમારા જીવનસાથી, તમારા ભાગીદાર, તમારા વ્યાવસાયિક સંબંધ અને તમારા સામાજિક સંબંધો સાથે જોડાયેલું છે, એટલે કે તમારા અંગત જીવન સાથે જોડાયેલું છે. તેથી આ સમય તમારા જીવનના ઘણા મહત્વપૂર્ણ પાસાઓ ઉપર ઊંડી અસર કરશે. વ્યવસાયમાં આ સમયગાળા દરમિયાન તમારા વ્યાવસાયિક ભાગીદારો સાથે કેટલાક મતભેદો થઈ શકે છે, કેટલીક ગેરસમજણ ઊભી થઈ શકે છે. આના કારણે કાર્યમાં જે સ્પષ્ટતા અને પારદર્શિતા હોવી જોઈએ એ પહેલાં જેવી નહીં રહે. એટલે બને ત્યાં સુધી તમારે તમારા કામમાં સ્પષ્ટતા અને પારદર્શિતા જાળવી રાખવી. ખાસ કરીને એવા વ્યવસાયો કે જે ભાગીદારીમાં ચાલે છે એમાં તણાવની પરિસ્થિતિઓ ઊભી થવાની શક્યતાઓ છે. નોકરી કરતા લોકો વિશે વાત કરીએ તો કાર્યસ્થળ ઉપર તમારા વરિષ્ઠ અધિકારીઓ અને સાથીદારો સાથે સારા સંબંધો જાળવવામાં તમને મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. કોઈ પણ નવા પ્રોજેક્ટમાં ઉતાવળ ન કરો. કોઈ પણ મોટો નિર્ણય લેવામાં ઉતાવળ ન કરો. પહેલાં કાળજીપૂર્વક વિચારી લો.
વિદ્યાર્થીઓની વાત કરીએ તો આ સમય તમારા માટે મહત્વપૂર્ણ છે, તેથી તમારે અભ્યાસના ક્ષેત્રમાં થોડી વધુ મહેનત કરવી પડશે. જો તમે એકાગ્રતા અને ધ્યાન કેન્દ્રિત કરીને સખત મહેનત નહીં કરો તો આ સમય ચોક્કસપણે મુશ્કેલી ઊભી કરશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ સમય થોડો મુશ્કેલી ભર્યો છે. તમને પેટ, પીઠ, ત્વચા, કમરના દુખાવા સંબંધિત સમસ્યાઓ થશે, તેથી તમારું ડેઇલી રૂટીન વ્યવસ્થિત રાખો. તમારા આહારને નિયંત્રણમાં રાખો. તળેલી અને મસાલેદાર વસ્તુઓ ન ખાઓ. હળવી કસરત કરો અને પૂરતી ઊંઘ લો. આનાથી તમારી સમસ્યાઓનો ઉકેલ આવશે. નાણાકીય દ્રષ્ટિએ આ સમય ધનલાભનો છે. તમને ભાગ્યનો સાથ પણ મળશે અને સાથે જ તમારા કામમાં વિલંબ પણ આવશે. નાણાકીય વ્યવહારોના મામલે તમારે ખૂબ જ કાળજી રાખવી પડશે અને તમારે કોઈ મોટું રોકાણ કરવાનું પણ ટાળવું પડશે. સાથે જ કોઈને પણ પૈસા ઉછીના બિલકુલ નથી આપવાના. તમારે તમારા ખર્ચા ઉપર સંપૂર્ણપણે નિયંત્રણ રાખવું પડશે. પારિવારિક જીવનમાં તમારા જીવનસાથી સાથે કોઈને કોઈ બાબતમાં વિવાદ થઈ શકે છે, તેથી દાંપત્ય જીવનમાં પણ તમારે ઘણી સમજદારી બતાવવી પડશે. નાના મુદ્દાઓ અને નાની ગેરસમજણોને વિવાદનું સ્વરૂપ ન લેવા દો. તેમને ચર્ચા દ્વારા તરત જ ઉકેલો. પ્રેમ સંબંધમાં તમારે તમારા પાર્ટનરની લાગણીઓનો આદર કરવો પડશે અને સંબંધોમાં પારદર્શિતા જાળવવી પડશે, તો જ આ ગોચર શાંતિથી પસાર થશે. કન્યા રાશિના જાતકો શનિવારે કીડીઓ માટે ઘઉંના લોટમાં થોડી ખાંડ ભેળવીને એ મિશ્રણ કોઈ ખાલી જમીન ઉપર મૂકવું. તમારા ખિસ્સા કે પર્સમાં હળદરનો એક ગાંઠિયો રાખો. આનાથી તમને માનસિક શાંતિ મળશે. તુલા રાશિ માટે શનિદેવનું આ ગોચર તમારી રાશિથી છઠ્ઠા સ્થાનમાં થશે. આ ભાવ તમારા સ્વાસ્થ્ય, દુશ્મન, સ્પર્ધા, દેવું અને રોજિંદા જીવન સાથે સંબંધિત છે. આ ભાવ ચોક્કસપણે સંઘર્ષનો ભાવ છે અને ખૂબ જ મહત્વપૂર્ણ પણ છે. તમારા કરિયરમાં અને તમારા વ્યવસાયમાં તમે તમારા વિરોધીઓ પર વિજય મેળવશો. શરૂઆતમાં તમે એમના લક્ષ્ય બનશો, પરંતુ અંતે તેમને હારનો સામનો કરવો પડશે. કાર્યક્ષેત્રમાં મુશ્કેલી ચોક્કસપણે આવશે, પરંતુ તમારી સખત મહેનત અને ધીરજ અને સાથે શાણપણથી તમે દરેક પ્રકારની મુશ્કેલીઓને તકમાં ફેરવી નાખશો. વ્યાવસાયિક દ્રષ્ટિકોણથી આ સમય નવા રોકાણો માટે ખૂબ જ સારો છે. તમારે ફક્ત થોડી કાળજી રાખીને રોકાણ કરવું પડશે. જો તમે નોકરી કરતા હોય તો કાર્યક્ષેત્ર ઉપર તમારી પ્રશંસા થશે. જો કે તમને થોડી વધારાની જવાબદારી પણ મળશે અને તમારે એ પૂર્ણ કરવી પડશે. તમે તમારા ઉપરી અધિકારીઓ અને સાથીદારો સાથે સંબંધો સારા જાળવવામાં સફળ થશો. તમારે કોઈ પણ વિવાદ કે ખાસ કરીને કાર્યસ્થળ ઉપર રાજકારણનો ભોગ બનવું ન પડે એનું ખાસ ધ્યાન રાખજો. આ સમયગાળો વિદ્યાર્થીઓ માટે વરદાન જેવો છે. કેટલીક મુશ્કેલીઓ આવશે, પરંતુ જો તમે એકાગ્રતા સાથે કામ કરશો તો તમારી એકાગ્રતાનું પરિણામ શ્રેષ્ઠ મળશે. તમે કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષામાં ભાગ લેનારા હો તો તમને ત્યાં સફળતા મળશે. તમારે ફક્ત થોડી વધારાની મહેનત કરવી પડશે અને જો એ તમે મહેનત કરી લેશો તો તમારી સફળતા નિશ્ચિત છે. સ્વાસ્થ્ય માટે વાત કરીએ તો તમને પેટ સંબંધિત સમસ્યાઓ, સાંધાનો દુખાવો, હાડકા સંબંધિત સમસ્યાઓ, કમરનો દુખાવો, માનસિક તણાવ, સ્નાયુનો દુખાવો આવી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જેથી તમારા ખાનપાનમાં ખાસ ધ્યાન રાખવું. યાદ રાખો કે shanidev ન્યાયાધીશ છે અને જો કોઈ વ્યક્તિ શિસ્તબદ્ધ રીતે જીવન જીવે છે, પોતાની દિનચર્યાનું યોગ્ય પાલન કરે છે, તો એ વ્યક્તિને સ્વાસ્થ્ય માટેની કોઈ સમસ્યા બિલકુલ નહીં થાય.
આર્થિક રીતે જોઈએ તો બિનજરૂરી ખર્ચાઓ થશે, પરંતુ તમે જૂના દેવામાંથી રાહત પણ મેળવશો અને આશા એ છે કે ફક્ત જૂના દેવામાંથી જ નહીં, પરંતુ જૂની સમસ્યાઓમાંથી પણ તમને રાહત મળી શકે છે. નાણાકીય વ્યવહારો સાવધાની સાથે કરો. જો તમે રોકાણ વગેરે કરી રહ્યા છો તો સાવધાનીપૂર્વક કરો. નાણાકીય નિર્ણયો લેવામાં પણ ઉતાવળ ન કરો અને તમારા ખર્ચા ઉપર પણ નિયંત્રણ રાખો. પારિવારિક જીવનમાં કોઈ તણાવપૂર્ણ પરિસ્થિતિ હોય તો તેને વાત કરીને સુધારવી પડશે. પરિવારના સભ્યો વચ્ચે નાની નાની બાબતોમાં વિવાદ અથવા ગેરસમજ થઈ શકે છે. તમારે બંને પક્ષોને સાંભળવું અને સમજવું પડશે. તમારે પરિવારના વરિષ્ઠ સભ્યોના સ્વાસ્થ્યનું પણ ખાસ ધ્યાન રાખવું પડશે. પ્રેમ સંબંધ હોય કે લગ્ન જીવન, તમારા સાથીની લાગણીઓનો આદર કરો. જો પરસ્પર વાતચીતમાં સ્પષ્ટતા અને સકારાત્મકતા હશે તો બધું સારું થશે. તમારે સંબંધોમાં બિનજરૂરી વિવાદ ટાળવા પડશે. તુલા રાશિના જાતકો હનુમાનજીની ઉપાસના કરો. શનિવારના દિવસે નારિયેળનું પાણી કોઈ પણ મંદિરે જઈને અર્પિત કરો. શનિવારના દિવસે આસમાની રંગના કપડાં પહેરો. વૃશ્ચિક રાશિના જાતકો માટે આ ગોચર તમારી રાશિથી પાંચમા ભાવમાં છે. પાંચમું ભાવ એ શિક્ષણ સાથે સંબંધિત છે, બુદ્ધિ સાથે જોડાયેલું છે, બાળકો સાથે જોડાયેલું છે, પ્રેમ સંબંધ અને રોકાણ સાથે પણ જોડાયેલું છે. એટલા માટે આ ગોચર તમારા જીવન ઉપર ઊંડી અસર કરશે. કાર્યક્ષેત્રમાં અચાનક પરિવર્તન આવશે, જે થોડી મુશ્કેલીઓનું કારણ પણ બની શકે છે. કરિયરમાં યોજનાઓને અમલમાં મૂકવામાં થોડી મુશ્કેલી અથવા વિલંબ થઈ શકે છે. આ સમય વેપારીઓ માટે પણ સંઘર્ષથી ભરેલો રહેશે. તમારે કોઈ મોટું રોકાણ ન કરવું જોઈએ અને જોખમ ટાળવું જોઈએ. જો તમે નોકરી કરતા હોય તો તમારે કાર્યક્ષેત્રમાં સમસ્યાઓનો સામનો કરવો પડશે. તમને તમારા ઉપરી અધિકારીઓ તરફથી જે સહકાર મળવો જોઈએ એ નહીં મળે. જ્ઞાન, બુદ્ધિ અને કૌશલ્ય આ દરેક વસ્તુ હોવા છતાં તમે એનો યોગ્ય લાભ નહીં લઈ શકો. આ સમયગાળા દરમિયાન તમારે ધીરજ રાખવી પડશે, સતર્ક રહેવું પડશે અને સાવધાની સાથે કામ કરવું પડશે. વિદ્યાર્થીઓ વિશે વાત કરીએ તો આ સમય તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. શિક્ષણ ક્ષેત્રે અવરોધો અને સમસ્યાઓ આવશે, તેથી અભ્યાસ પર ખાસ ધ્યાન આપવું. કોમ્પિટિટિવ એક્ઝામ અને હાયર એજ્યુકેશનની તૈયારી કરતા વિદ્યાર્થીઓને વધારે મહેનત કરવાની સલાહ આપવામાં આવે છે. તમારે એકાગ્રતા અને નિયમિતતા સાથે અભ્યાસ કરવો પડશે. કોઈ પણ પ્રકારની બેદરકારી તમારા માટે મોંઘી સાબિત થશે. કોઈ પણ પ્રકારની બેદરકારી તમારા ભૂતકાળના બધા પ્રયત્નો અને મહેનતને બગાડી નાખશે. તમારા સ્વાસ્થ્યનું ખૂબ જ ધ્યાન રાખવું. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ સમયગાળા દરમિયાન તમારે સાવધાની રાખવાની છે. તમને પેટ સંબંધિત સમસ્યાઓ, માનસિક તણાવ, માથાનો દુખાવો, બેચેની, હૃદય સંબંધિત સમસ્યાઓ, થાક લાગવો વગેરેનો અનુભવ થશે અને એના માટે નિયમિતપણે યોગ, પ્રાણાયામ આ વસ્તુ જરૂરી છે. પૂરતી ઊંઘ પણ ખૂબ જ જરૂરી છે. આર્થિક દ્રષ્ટિકોણથી આ સમય સામાન્ય છે. તમારે કોઈ પણ રોકાણ અથવા રોકાણ સંબંધિત કોઈ પણ જોખમી નિર્ણય લેવાનું ટાળવું જોઈએ. પૈસાના વિષયમાં ઉતાવળમાં કોઈ પણ અચાનક પગલું ન ભરો, નહીં તો તમને નુકસાન થશે. નાણાકીય બાબતોમાં તમારે ખૂબ જ વિચારપૂર્વક નિર્ણય લેવા જોઈએ. બચત ઉપર ભાર મૂકવો પડશે. બિનજરૂરી ખર્ચા ઉપર નિયંત્રણ રાખવું પડશે. પારિવારિક મતભેદ, બાળકોનું સ્વાસ્થ્ય, બાળકોની શિક્ષા આ બધી વસ્તુઓને લઈને તમે ચિંતામાં રહેશો. પ્રેમ સંબંધની દ્રષ્ટિએ પણ આ ગોચર ખૂબ જ સારું નહીં માનવામાં આવે. પ્રેમ સંબંધમાં થોડી સમસ્યાઓ આવી શકે છે, ગેરસમજ ઊભી થઈ શકે છે અથવા સતત સંઘર્ષ અને મતભેદ રહી શકે છે.
દાંપત્ય જીવનમાં પણ સાવધાની રાખવી જરૂરી છે. સમજદારીપૂર્વક વર્તવું ખૂબ જ જરૂરી છે. જીવનસાથીની લાગણીઓનો આદર કરો. વૃશ્ચિક રાશિના જાતકો શનિવારના દિવસે વહેતા જળમાં કાળા તલ પ્રવાહિત કરો. શનિવારના દિવસે જરૂરિયાતમંદ બાળકોને સ્ટેશનરી અને બુક્સ વગેરેનું દાન કરવું. ચાંદીનો નાનો ટુકડો તમારી પાસે અથવા તમારા પર્સમાં આ સમય દરમિયાન રાખવો લાભદાયી રહેશે. ધનુ રાશિના જાતકો shanidev તમારી રાશિથી ચોથા ભાવમાં છે. ચોથા ભાવમાં શનિદેવનું આ ગોચર માનસિક અશાંતિ અને સમસ્યાઓનું કારણ બનશે. ઘરેલું વિવાદ અને અશાંતિનો માહોલ સર્જાવાનો છે, કારણ કે ચોથો ભાવ માતા, પરિવાર, કૌટુંબિક સુખ, ઘરની મિલકત, માનસિક શાંતિનો છે. આંતરિક લાગણીઓ સાથે જોડાયેલો છે આ ભાવ. તેથી આ સમયગાળા દરમિયાન તમારા જીવનના આ તમામ ક્ષેત્રો ઉપર ઊંડી અસર થશે. જો નોકરી કરતા હોય તો કાર્યસ્થળ ઉપર તમારી જવાબદારીઓ વધી જશે અથવા જો ક્યાંક ખોટું થશે તો એનો દોષ તમારા ઉપર ઢોળવામાં આવશે. વરિષ્ઠ અધિકારીઓ સાથે વિવાદ થવાની પ્રબળ શક્યતા છે અને માત્ર વિવાદ જ નહીં, તેઓ તમને સહકાર પણ નહીં આપે. એટલે કાર્યસ્થળ ઉપર તમારે ખૂબ જ શાંતિપૂર્વક અને બુદ્ધિથી કામ કરવું પડશે. વેપારીઓની વાત કરીએ તો આ સમય મુશ્કેલી અને તણાવપૂર્ણ રહેવાનો છે. તમારે ખૂબ જ વિચાર કર્યા પછી કોઈ મોટો નિર્ણય લેવો જોઈએ. કોઈ મોટું રોકાણ પણ ન કરવું જોઈએ. હમણાં કોઈ નવો વ્યવસાય પણ ન શરૂ કરવો જોઈએ. વિચાર કર્યા વગર કાર્ય કરશો તો મુશ્કેલી થશે. આ સમયગાળો વિદ્યાર્થીઓ માટે પણ સમસ્યાવાળો રહેશે. અભ્યાસમાં એકાગ્રતા ખોરવાઈ જશે. મન અભ્યાસ ઉપર કેન્દ્રિત નહીં કરી શકો. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરવામાં તમને મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. જે વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસનું આયોજન કરતા હોય અથવા વિદેશમાં અભ્યાસ કરવા માંગતા હોય એમના માટે આ સમય થોડો વધારે લંબાઈ જશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ખૂબ જ કાળજી રાખવી જરૂરી છે. માનસિક તણાવ, ચિંતા, માનસિક બેચેની, પેટની સમસ્યાઓ, પાચનની સમસ્યાઓ, કમરનો દુખાવો આવી સમસ્યાઓ આ સમય દરમિયાન જોવા મળશે. તમારે તમારું ડેઇલી રૂટીન ખૂબ જ વિચારપૂર્વક પ્લાન કરવું પડશે. ઊંઘ અને પ્રાણાયામનું સંતુલન તમારા જીવનને સુરક્ષિત બનાવશે. જો તમે સકારાત્મક વિચાર અને આધ્યાત્મિકતા ઉપર વધુ ધ્યાન આપશો તો આ ગોચર સમય દરમિયાન તમને થોડી રાહત મળશે. આર્થિક દ્રષ્ટિએ આ સમયગાળો ખૂબ જ કાળજીપૂર્વક પસાર કરવો જરૂરી છે. તમને એક ફાયદો એ થશે કે જો તમે દેવામાં ડૂબી રહ્યા છો અથવા દેવાથી ચિંતિત છો તો આ સમય એવી પરિસ્થિતિનું નિર્માણ કરશે કે જેના દ્વારા તમે દેવામાંથી મુક્તિ મેળવવાનો પ્રયાસ કરી શકશો. હમણાં તમારે કોઈ પણ મોટા રોકાણના નિર્ણય લેવાનું ટાળવું પડશે. બચત કરવાની સાથે તમારા ખર્ચાઓને પણ કંટ્રોલમાં રાખવા પડશે. માતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. પારિવારિક વિવાદોની પરિસ્થિતિઓ ઊભી થશે. વૈવાહિક જીવનમાં પણ ઘણી ધીરજ અને ઘણી સમજણની જરૂર પડશે. ધનુ રાશિના જાતકો ઘઉંના લોટમાં કાળા તલ અને ખાંડ મિક્સ કરીને કોઈ પણ ખાલી જગ્યાએ કીડી માટે કીડિયારું પૂરવું. શનિવારે વાદળી રંગના કપડાં પહેરવા અને શનિવારે પીપળાના ઝાડની સાત પરિક્રમા કરો.
મકર રાશિના જાતકો માટે shanidev તમારા ત્રીજા ભાવમાં વક્રી થવાના છે. ત્રીજો ભાવ તમારા હિંમત, સાહસ, તમારા નાના ભાઈ બહેનનો સહકાર, ટૂંકી મુસાફરી અને તમારા પ્રયત્નો સાથે સંબંધિત છે. એમાં થનારું આ ગોચર તમારા માટે ખૂબ જ સારો સમય લાવશે. આ સમયગાળા દરમિયાન તમારે તમારી કારકિર્દી અને વ્યવસાયમાં પડકારોનો સામનો કરવો પડશે, પરંતુ આ પડકારો ફક્ત તમારી કસોટી જ કરશે અને અંતે તમને જબરદસ્ત સફળતા પણ અપાવશે. નોકરીમાં સફળતા અને કાર્યસ્થળ ઉપર વધારાની જવાબદારીઓ મળશે. ઉચ્ચ અધિકારીઓ તમારા ઉપર વિશ્વાસ કરશે, પણ એની જ સાથે તમારે સતર્ક પણ રહેવું પડશે અને બધાના વિશ્વાસ ઉપર ખરા પણ ઉતરવું પડશે. તમને તમારા વરિષ્ઠ અધિકારીઓનો સંપૂર્ણ સહયોગ મળશે. વેપારીઓ માટે આ સમય ખૂબ જ સારો છે. બધા પ્રકારના પ્રોજેક્ટ્સ માટે આ સમય ખૂબ જ સારો છે. તમને મળેલી દરેક તકનો લાભ લેવો જોઈએ. વિદ્યાર્થીઓને અભ્યાસમાં વધુ નિયમિતતા અને અનુશાસન લાવવું પડશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા હોય કે ઉચ્ચ અભ્યાસની તૈયારી કરતા હોય તો આ સમય તમારા માટે ખૂબ જ સારો છે. તમારા અભ્યાસમાં ગમે એટલી મુસીબતો આવશે કે અવરોધો આવશે તો પણ તમે તમારી મહેનતથી એને દૂર કરી શકશો. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ સમય તમારા માટે ખૂબ જ સારો છે. તમારે ખભા, ગરદન, હાથ અને શ્વાસને લગતી કે ફેફસા વગેરેને સંબંધિત નાની મોટી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, એટલે સાવચેત રહેવું. તમને માનસિક તણાવ, ચિંતા અને થાક લાગશે. એના માટે તમારે પ્રાણાયામ અને ધ્યાન કરવું. તમારે તળેલી વસ્તુઓ અને ઓવર ઇટિંગથી દૂર રહેવું પડશે. નાણાકીય દ્રષ્ટિએ આ ગોચર સામાન્ય કરતાં ઘણું સારું છે. તમારે તમારા ખર્ચા ઉપર થોડું નિયંત્રણ રાખવું પડશે અને નાણાકીય જોખમ લેવાનું પણ ટાળવું પડશે. તમારે કાળજીપૂર્વક બચત કરવાનું ચાલુ રાખવું પડશે. જો તમે યોગ્ય રોકાણ કરશો તો આ સમય તમારા માટે ખૂબ જ સારો રહેશે. આ ગોચર પારિવારિક જીવન માટે ખૂબ જ સારું રહેવાનું છે. નાના ભાઈ બહેનો સાથેના સંબંધોમાં નાની મોટી ગેરસમજણ થશે, પરંતુ અંતે સકારાત્મક વાતચીતથી સકારાત્મક પરિણામો પણ મળશે. તમારે પરિવારના સભ્યો વચ્ચેના સંબંધોમાં સંતુલન અને સુમેળ જાળવવો પડશે. પ્રેમ સંબંધવાળા જાતકોએ તમારા સાથી સાથે સંપૂર્ણપણે પ્રામાણિક રહેવું પડશે. નાની નાની બાબતો ઉપર વિવાદ થઈ શકે છે, એનાથી તમારે સાવચેત રહેવું પડશે. તમારા જીવનસાથીનો આદર કરો અને તમારા જીવનસાથીના સ્વાસ્થ્યનું પણ સંપૂર્ણપણે ધ્યાન રાખો. મકર રાશિના જાતકો શનિવારે પીપળાના ઝાડ નીચે જાઓ. જો કોઈ પીપળાનું પાન કુદરતી રીતે તૂટેલું હોય તો એને ઘરે લાવો. અનામિકા આંગળી વડે સફેદ ચંદનથી શ લખો અને એના ઉપર એક ટપકું મૂકીને શમ એવી રીતે લખીને તમારા પર્સમાં રાખો અને બીજા દિવસે એને વહેતા પાણીમાં પ્રવાહિત કરો અથવા કોઈ છોડના મૂળ પાસે એને દાટી દો. કુંભ રાશિના જાતકો, shanidev તમારી રાશિથી બીજા ભાવમાં રહેશે. બીજો ભાવ તમારા ધન, પારિવારિક જીવન, વાણી, મિલકત સાથે સંબંધિત છે, એટલે આ સમય તમારા જીવન ઉપર નોંધપાત્ર અને ઊંડી અસર કરશે. શનિદેવનું વક્રી સ્થિતિમાં ગોચર એ કારકિર્દીમાં સ્થિરતા અને સમજણની થોડી જરૂરિયાત દર્શાવે છે. તમે કાર્યક્ષેત્ર ઉપર સખત મહેનત કરશો અને તમારે વધારેની જવાબદારીઓ પણ લેવી પડશે.
તમારે કામમાં કેટલાક વિલંબ અને અવરોધોનો સામનો પણ કરવો પડશે. વરિષ્ઠ અધિકારીઓ સાથેના સંબંધોમાં થોડી નમ્રતા ખૂબ જ મહત્વપૂર્ણ છે. વ્યાપારીઓને વ્યવસાયમાં લાભ મળશે. કાર્યમાં નિયમિતતા અને શિસ્ત જાળવી રાખશો તો તમે જે કંઈ કરવાનો પ્રયાસ કરશો એમાં સફળ થશો. વિદ્યાર્થીઓ માટે આ સમયગાળો થોડો સંઘર્ષવાળો છે, પરંતુ તમારે તમારા અભ્યાસ પર વિશેષ ધ્યાન આપવું પડશે, જે ખૂબ જ મહત્વપૂર્ણ છે. અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત રાખો અને સખત મહેનત કરો. આળસ છોડો અને બેદરકારીથી દૂર રહો. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ સમય થોડો સંવેદનશીલ કહી શકાય. ગળું, દાંત, ચામડી, આંખ અને માથાનો દુખાવો આવી સમસ્યાઓની શક્યતા છે. કુંભ રાશિના લોકોએ સકારાત્મક વિચારસરણી અને માનસિક સ્થિરતા સાથે આગળ વધવું પડશે. જો કોઈ પણ સ્વાસ્થ્યની સમસ્યા દેખાય તો એને અવગણશો નહીં. નાણાકીય દ્રષ્ટિએ આ સમયગાળો તમારા માટે સારો છે. પૈસા કમાઓ, પણ જોખમ લઈને ક્યારેય નહીં. આયોજનબદ્ધ રીતે કામ કરો. ખર્ચા ઉપર નિયંત્રણ રાખો. કોઈ પણ નાણાકીય નિર્ણય ખૂબ જ કાળજીપૂર્વક અને ધીરજથી લો. તમારા પારિવારિક જીવન વિશે વાત કરીએ તો આ સમયગાળા દરમિયાન તમારે ફક્ત તમારી વાણી ઉપર થોડું નિયંત્રણ રાખવાની જરૂર છે. એવી રીતે વાત કરો કે જેથી તમારા શબ્દોથી કોઈને દુઃખ ન થાય. પરિવારના વરિષ્ઠ સભ્યોના સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. પ્રેમ જીવન એકદમ સારું છે. તમારા જીવનસાથીની લાગણીઓનો આદર કરો. કુંભ રાશિના જાતકો શનિવારે ગરીબોને મીઠી વસ્તુઓ ખવડાવો અથવા ગરીબોને ગોળનું દાન કરો. દરરોજ અથવા ખાસ કરીને શનિવારે તમારા પર્સમાં ચાંદીનો સિક્કો રાખો. મીન રાશિ, shanidev પહેલેથી જ તમારી રાશિમાં છે. આ એવો સમયગાળો છે જ્યારે કારકિર્દી અને વ્યવસાયમાં આત્મનિરીક્ષણ અને પુનર્મૂલ્યાંકનની જરૂર છે, કારણ કે કાર્યસ્થળમાં સમસ્યાઓ, પડકારો અને મુશ્કેલીઓ ઊભી થવાની છે. કામમાં વિક્ષેપો અને વિલંબ દેખાશે. તમારે તમારા વરિષ્ઠ અધિકારીઓ સાથે વધુ સારા સંબંધો જાળવવા પડશે, નહીં તો તમે છેતરાઈ જશો અને મુશ્કેલીમાં પણ મુકાઈ જશો. કોઈ પણ પ્રકારના વિવાદમાં ઇન્વોલ્વ ન થાવ. તમારા કામમાં પ્રમાણિક અને તમારા કામ પ્રત્યે પ્રતિબદ્ધ બનો. દ્રઢ નિશ્ચય રાખો તો તમે સુરક્ષિત રહેશો. વ્યાપારીઓની વાત કરીએ તો તમારે કોઈ પણ પ્રકારનું મોટું જોખમ ટાળવું પડશે અને મોટા જોખમી રોકાણોથી પણ દૂર રહેવું પડશે. તમારે સમજદારીપૂર્વક કામ કરવું પડશે. નિર્ણયો કાળજીપૂર્વક લેવા પડશે. યોજનાઓમાં વિલંબ થશે, વસ્તુઓ વારંવાર બદલાશે, એટલે તમારે માનસિક રીતે પણ તૈયાર રહેવું પડશે. વિદ્યાર્થીઓ માટે પણ આ સમય મહત્વપૂર્ણ છે. તમે અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત નહીં કરી શકો, એકાગ્રતામાં ભંગ પડશે, નિયમિત અભ્યાસમાં શિસ્તનો અભાવ રહેશે. તમારે આયોજનબદ્ધ રીતે વધુ મહેનત કરવી પડશે. કોઈ પણ પ્રકારની બેદરકારી તમને મોટું નુકસાન પહોંચાડશે. આ સમયગાળો તમારા સ્વાસ્થ્યની દ્રષ્ટિએ થોડી મુશ્કેલીવાળો છે. તમે માનસિક તણાવ, ચિંતા, માથાનો દુખાવો, થાક, અનિદ્રા, આળસ, નબળાઈ વગેરે અનુભવશો. જૂની બીમારીઓ તમને ચિંતિત કરી શકે છે, તેથી તમારે તમારા સ્વાસ્થ્યનું ખૂબ જ ધ્યાન રાખવું પડશે. બિનજરૂરી ખર્ચાઓ વધશે, એથી નાણાકીય આયોજન ખૂબ જ વિચારપૂર્વક કરવું. નાણાકીય વ્યવહારોના મામલે સાવધાની રાખવી જરૂરી છે. નાણાકીય બાબતો અંગે કોઈ પણ મોટો નિર્ણય ન લો. બિનજરૂરી ખર્ચાઓ ઉપર પણ નિયંત્રણ રાખો. પારિવારિક દ્રષ્ટિએ આ સમય જીવનસાથી અને માતા પિતા સાથે મતભેદ કરાવનારો છે. તમે પરિવારના વડીલોની લાગણીઓને ઠેસ પહોંચાડી શકો છો. તમારા માતા પિતાના સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખો, ખાસ કરીને વડીલોના સ્વાસ્થ્યનું, અને તમારા જીવનસાથીની લાગણીઓનો આદર કરો. નાની નાની બાબતમાં ગેરસમજ અને મતભેદ થવાનું નક્કી છે. એનાથી સંબંધોમાં તિરાડ પડશે. પ્રેમ સંબંધમાં પણ ખૂબ જ પારદર્શિતાની જરૂર છે.
વિવાદ ટાળો. મીન રાશિના જાતકો હનુમાનજીની ઉપાસના કરો. દર શનિવારે તમારા ઘરના મુખ્ય પ્રવેશદ્વાર ઉપર બે સરસવના તેલના દીવા પ્રજ્વલિત કરો, બંને બાજુ એક એક. આનાથી તમને અને તમારા પરિવારને માનસિક શાંતિ મળશે. દરરોજ સવારે ઉઠ્યા પછી પૂર્વ તરફ મોઢું રાખીને પાંચથી દસ મિનિટ માટે ધ્યાનમાં બેસો. આંખો બંધ કરીને ધ્યાન કરો. આનાથી તમને માનસિક શાંતિ મળશે. જય શ્રી કૃષ્ણ.